આજના પાટણ ઐતિહાસિક ભૂમિ પર, પ્રાચીન શહેર એવા સ્થળ પર વિશ્વ હિન્દુ પરિષદ જેમને પાટણનો ઇતિહાસ, પાટણના ઇતિહાસને કેટલાય ટાઈમથી લોકો સમક્ષ જઈને આજનો જે દિવસ અહીંયા આગળ પસંદ કર્યો, એવા કાર્યક્રમમાં ઉપસ્થિત જેમના માટે એમ કહેવાય છે કે છેલ્લા કેટલાય સમયથી આ વિસ્તારની જે સમસ્યાઓ છે, ખાસ કરીને ધર્મ લગતી, એ તમામ ક્ષેત્રને અગ્રતા આપી એવા આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેમના માટે આપણને સૌને ગૌરવ થાય. હમણાં થોડા ટાઈમ પહેલા જ સિદ્ધપુરમાં મળવાનું થયું. એમના જે વિચારો હતા એ વિચારો અમે બધા સાથે મળીને સાંભળ્યા ત્યારે મને પણ નવાઈ લાગી કે કદાચ આપણે બેઠેલા જેટલા લોકો બેઠા છીએ એ કલ્પના ના આવે એટલા બધા આપણા પાટણ, આપણો ઇતિહાસ અને સમગ્ર ભારતનો ઇતિહાસ જેમની સમક્ષ હતો અને કેટલાય ટાઈમથી એમનું એક સપનું હતું અને આપણને સૌને વિગતે આપણને વાત કરી છે એવા વિશ્વ હિન્દુ પરિષદના આદરણીય વિનાયક રાવજી.
पिता ने उनको दी थी। उनकी शादी, उनका विवाह सिद्धराज जयसिंह जी का पोता और कुमार कुल का बेटा अजयपाल सोलंकी के साथ हो गई। ग्यारह सौ इकहत्तर में, इलेवन सेवेंटी वन में अजयपाल जी अपने पाटन के राजा बन गए। लेकिन दुर्भाग्य से ग्यारह सौ पचहत्तर में ही उनकी अकाल मृत्यु हो गई, असामयिक मृत्यु हो गई। बहुत युवक थे, तीन बच्चे थे। बड़ी बेटी थी, उसका नाम था कुर्मा देवी। जो बड़ा बेटा था उसका नाम था मूलराज द्वितीय, और जो छोटा बेटा था उसका नाम था भीमदेव द्वितीय। अभी वो उनकी मृत्यु के बाद अभी राजा कौन बनेगा, तो सारे दरबारी मंत्री और जितने सामंत थे उन्होंने कहा, वो रानी की योग्यता जानते थे, तो उन्होंने कहा कि रानी माँ, आपको ही इस राज कारबार सब बताना चाहिए, आप ही गद्दी पर बैठ जाइए, क्योंकि आज के राजघराने में सबसे योग्य, जिसको युद्ध कला भी मालूम है, राजनीति भी जिसको आती है, कूटनीति में भी जो एक्सपर्ट है, ऐसी आप हो तो आपने ही राजा बनकर काम करना चाहिए। रानी ने अत्यंत नम्रता पूर्वक कहा कि अपने घर राजघराने की, अपने खानदान की ये पद्धति नहीं है। मैं जानते हूं कि मुनिराज अबोध बालक है, लेकिन वो युवराज है और वो बड़ा होने के कारण राजा वो ही बन सकता है, वो ही राजा बनेगा। मैं उसकी प्रतिनिधि बनकर, राजमाता बनकर सारा राजकाज देखूंगी जब तक वो बड़ा होता है तब तक। और फिर रानी नायकी देवी का नाम हो गया राजमाता नायिका देवी। सारा कारोबार जो है वो सब शुरू हो गया। उस समय का जो अपना चालुक्यों का जो राज्य था वो अपना गुजरात का कुछ हिस्सा और सिरोही, जालोर और भी कुछ जिले हैं, ऐसे राजस्थान का कुछ हिस्सा मिलकर चालुक्यों का मानिए सोलंकी वंश का या डायनास्टी का राज्य था। अत्यंत संपन्न था, धन धान्य से सारी प्रजा सुखी थी। फिर उस समय विश्व के पटल पर और एक अनहोनी घटना घट रही थी।
વિશ્વ હિન્દૂ પરિષદ ગુજરાત પ્રાંત દ્વારા આયોજિત રાજમાતા નાયિકા દેવી ગૌરવ દિન સમારોહ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી શ્રી વિનાયકરાવજી દેશપાંડે, મારા સાથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, ક્ષેત્રના મંત્રી શ્રી અશોકભાઈ રાવલ, આમંત્રિત સૌ મહાનુભાવો, નાયિકા દેવીના અભિનેત્રી શ્રી ખુશીબેન શાહ, મારા સાથી ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, જિલ્લા પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી નંદાજી ઠાકોર, જિલ્લાના અધ્યક્ષ શ્રી દશરથજી, પ્રદેશના પૂર્વ મહામંત્રી શ્રી કેસી પટેલ, પૂર્વ સંસદીય સચિવ શ્રી રણછોડભાઈ રબારી, પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા, આમંત્રિત સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય શ્રી રામ. માગણીઓ બધી માગણીઓ મૂકીને સ્વીકારી ગઈ છે, એમાં મારે કશું કરવાનું રહ્યું?
પણ સારી રીતે જેટલી માગણીઓ મૂકી છે એમાં કેવી રીતે સારી રીતે થઈ શકે એના માટેનું સાથે બેસીને આયોજન કરીશું કે ભાઈ જેથી કરીને આપણો આપણી વિરાસત, આપણો ઇતિહાસ, આપણું ગૌરવ લોકો સુધીને આપણે જે પહોંચાડવા જઈ રહ્યા હોય તો એ માટે વક્તામાં કેટલી તાકાત હોય આજે આપણને ખ્યાલ આવ્યો ને. આપણને એમ લાગે કે અત્યારે આ આખી ઘટના અત્યારે આપણી સામે બની રહી હોય એવી રીતે આજે એમણે બધી આખું વર્ણન એવું ઘણા બધા, એટલે એમાં હું પણ આવી ગયો કદાચ, એટલું બધો ઇતિહાસ તો મને ખબર નહીં હોય, પણ ખૂબ સારી રીતે આજે એમણે આખી વાત મૂકી. આપણને આમ જેને કહેવાય ને, પેલા નથી કહેતા રૂવાડા ઊભા થઈ જાય, રૂવાડા ઊભા થાય, આપણને જુસ્સો આવી જાય. પણ ભાઈ બહાર બહાર જુસ્સો નહીં કાઢવાનો, એકદમ ત્યાંથી નીકળ્યા.